Gujarat માં રાજકીય અને સામાજિક ઘટનાઓનો દોર ચાલુ છે. એક તરફ રાજકોટમાં થયેલા ભયાનક સિટી બસ અકસ્માતે રાજ્યની રોડ સલામતી વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે, તો બીજી તરફ રાજ્યના પીઢ નેતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના તાજેતરના નિવેદનોએ રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે. આ ઉપરાંત congress નેતા Rahul Gandhi ની Gujarat મુલાકાતે પાર્ટીની રણનીતિ અને સંગઠનને મજબૂત કરવાના પ્રયાસોને હવા આપી છે. આ સિવાય આજની આ સ્ટોરીમાં કોંગ્રેસની તાજેતરની રાજકીય પ્રવૃત્તિઓ અને મહેન્દ્રસિંહ વાઘેલાની ભૂમિકા વિશે મહત્વપૂર્ણ માહિતી આપીશું. નમસ્કાર, હું છું Dinesh Zala. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Gujarat ના રાજકારણમાં Shankersinh Vaghela એક એવું નામ છે જે હંમેશા ચર્ચામાં રહે છે. ચોર્યાસી વર્ષની ઉંમરે તેઓ રાજકીય રીતે સક્રિય છે અને તેમના નિવેદનો રાજ્યના રાજકારણમાં હલચલ મચાવી દે છે. તાજેતરમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન શંકરસિંહ વાઘેલાએ congress પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં પહેલેથી જ મેચ ફિક્સિંગ ચાલે છે, અનેક પુરાવા બધાની સામે છે. Rahul Gandhi ને હમણાં ખબર પડી છે. મેં congress પાર્ટી એટલે જ છોડી છે. સૌથી પહેલા સાંભળીએ શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું.
Rahul Gandhi આજે કહેશે ને, કોંગ્રેસમાં હું હતો ત્યારથી કહેતો કે આ મેચ ફિક્સિંગ તમારું ચાલે, અને મેચ ફિક્સિંગના પુરાવા ઘણા બધા છે, એટલે અત્યારે કંઈ કહેવાનો એનો મતલબ નથી. અને એટલે મેં નવી પાર્ટી બનાવી. વિધિન પાર્ટી તમે જો ફૂટી ગયેલા હોય તો તમે પાર્ટી સાથે અને પબ્લિક સાથે ગદ્દારી કરો, તો નીકળી જાઓ ને એમાંથી. તો મને લાગ્યું કે આ પાર્ટીઓમાં રહેવાથી કંઈ લાંબુ નીકળે નહીં.
આ નિવેદનથી Gujarat ના રાજકીય વર્તુળોમાં ચર્ચા જાગી છે. શંકરસિંહ વાઘેલાનું આ નિવેદન કોંગ્રેસની આંતરિક રાજનીતિક અને નેતૃત્વ પર ગંભીર સવાલો ઊભા કરે છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે પાર્ટીમાં બદમાશ અને છેતરનારાઓને દૂર રાખવા જોઈએ. આ નિવેદન એ વાતનો સંકેત આપે છે કે વાઘેલા કોંગ્રેસની કાર્યપદ્ધતિ અને નેતાઓની નિષ્ઠા પર શંકા ઊભી કરી રહ્યા છે. વાઘેલાનું આ નિવેદન એટલા માટે પણ મહત્વપૂર્ણ છે કારણ કે તેઓ Gujarat ના રાજકારણમાં લાંબો અનુભવ ધરાવે છે. તેમણે ભાજપ અને congress બંને પાર્ટીઓમાં મહત્વની ભૂમિકા ભજવી છે અને ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું દરમિયાન Gujarat ના મુખ્યમંત્રી તરીકે સેવા આપી છે. હાલમાં તેઓ પોતાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેસી પાર્ટી દ્વારા રાજકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખી છે. બીજી તરફ Rahul Gandhi Gujarat માં congress સંગઠનને મજબૂત કરવાના પ્રયાસમાં છે. બે હજાર પચીસમાં Rahul ગાંધીએ Gujarat ની બે દિવસીય મુલાકાત દરમિયાન પાર્ટીના કાર્યકરોને સંબોધન કરતા જણાવ્યું હતું કે Gujarat માં કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપ સાથે ગુપ્ત રીતે કામ કરી રહ્યા છે અને આવા વીસથી ત્રીસ લોકોને દૂર કરવાની જરૂર છે. આ નિવેદનથી રાજ્યના કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો હતો અને Gujarat પ્રદેશ congress સમિતિના પ્રમુખ shaktisinh ગોહિલે પણ જણાવ્યું હતું કે પુરાવાના આધારે આવા નેતાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ Rahul ગાંધીએ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ડિસ્ટ્રિક્ટ વર્કર્સ કન્વેન્શનને સંબોધન કર્યું હતું, જ્યાં તેમણે જણાવ્યું હતું કે Gujarat માં કોંગ્રેસના કાર્યકરો નિરાશ દેખાય છે.
તેમણે પાર્ટીના જિલ્લાઓ એકમોને મજબૂત કરવા માટે પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરી છે, જે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને સંગઠનને ફરીથી સજ્જ કરવાના પ્રયાસનો ભાગ છે. congress Gujarat માં પોતાની સ્થિતિ મજબૂત કરવા માટે અનેક પગલાઓ લીધા છે. થોડા દિવસો પહેલા અમદાવાદમાં યોજાયેલ રાષ્ટ્રીય અધિવેશનમાં congress અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે, સોનિયા ગાંધી, Rahul Gandhi અને દેશભરના અન્ય નેતાઓએ ભાગ લીધો હતો. આ બેઠકમાં Gujarat સહિત દેશભરમાં પાર્ટીની સ્થિતિને વધુ મજબૂત કરવા માટે નવા પ્રસ્તાવો રજૂ કરવામાં આવ્યા હતા. આ સિવાય ફોર્ટી વન એઆઈસીસી અને પ્રદેશ congress સમિતિના નિરીક્ષકોની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં શંકરસિંહ વાઘેલાના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલાનું નામ પણ સામેલ છે. મહેન્દ્રસિંહ વાઘેલાની ભૂમિકા વિશે વાત કરીએ તો શંકરસિંહ વાઘેલાના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલા Gujarat ના રાજકારણમાં સક્રિય છે અને હાલમાં congress સાથે જોડાયેલા છે. તેમણે બે હજાર સત્તરમાં પોતાના પિતાની સાથે congress છોડી હતી, પરંતુ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા તેઓ પાછા ફર્યા હતા. જોકે તેઓ બે હજાર બાવીસની ચૂંટણીમાં હારી ગયા હતા. શંકરસિંહ વાઘેલાના નિવેદનો અને Rahul ગાંધીની Gujarat યાત્રાએ રાજ્યના રાજકારણમાં નવો વળાંક લાવ્યો છે. વાઘેલાના આક્ષેપો કોંગ્રેસની આંતરિક એકતાઓ પર સવાલો ઊભા કરે છે, જ્યારે Rahul ગાંધીની રણનીતિ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીઓમાં કોંગ્રેસને નવું જોમ આપી શકે છે. Gujarat માં ભાજપનું વર્ચસ્વ છે, જેમણે બે હજાર બાવીસની ચૂંટણીમાં એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન બેઠકો જીતી હતી, જ્યારે કોંગ્રેસને માત્ર સત્તર બેઠકો મળી હતી. આવી સ્થિતિમાં congress માટે Gujarat માં પોતાનું સ્થાન પાછું મેળવવું એક મોટો પડકાર છે. Gujarat નું રાજકારણ હાલમાં એક રસપ્રદ તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે. શંકરસિંહ વાઘેલાના આક્ષેપોએ કોંગ્રેસની આંતરિક નબળાઈઓને ઉજાગર કરી છે, જ્યારે Rahul ગાંધીની સક્રિયતા પાર્ટીને નવું જોમ આપવાનો પ્રયાસ દર્શાવે છે. મહેન્દ્રસિંહ વાઘેલાની કોંગ્રેસમાં ભૂમિકા અને શંકરસિંહની અલગ રાજકીય ઓળખ Gujarat ના રાજકારણમાં વિવિધતા ઉમેરે છે. આગામી ચૂંટણીઓમાં આ ઘટનાઓ કેવી અસર કરશે તે જોવું રસપ્રદ રહેશે. તો આ હતી Gujarat ના રાજકીય માહોલની મહત્વપૂર્ણ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને જતા પહેલા તમારા મંતવ્ય કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.